કેમ છો બધા? તો બધાને ફરીથી ગુડ મોર્નિંગ અને વિદેશી યાત્રીમાં તમારા બધાનું સ્વાગત છે. તો પહેલાં બધાને જય શ્રી કૃષ્ણ. અને જો ઇન્ડિયામાં સવાર પડી ગઈ છે અને સવારના વાગી ગયા છે આઠ. તો આજે એક મસ્ત વસ્તુ કરવાની છે આપણે, તમે વિડીયોમાં બનાવ્યો, બહુ બધી મજા આવવાની છે. તો જો મિત્રો, સવાર સવારમાં મમ્મીને ડાયાબિટીસનો રિપોર્ટ કરવા માટે આવી ગયા છે. અમારે બધાને કરાવવાનો છે, પણ એમનું પતે એટલે કરાવીએ. તો અમારે બધાને છે ને આજે બોડી ચેકઅપ કરાવવાનું છે, એટલા માટે જો ભાઈ આઠ વાગ્યામાં આવી ગયા છે એટલે હજુ સુધી અમે કંઈ ખાધું નથી. છોકરાઓને ક્યારનું જમવું હતું, પણ ભૂખ્યા પેટે રિપોર્ટ કરવાનો હતો એટલે અમે હજુ કશું એમને આપ્યું નથી. અને અંશુની તો વધારે એક અલગ પ્રકારની ડિમાન્ડ છે કે હું ઇન્જેક્શન મરાવું તો મારે ફ્રેન્ચ ફ્રાય ખાવાનું છે પછી. તો હમણાં એનું જો પતી જાય ને રિપોર્ટ એટલે એને ફ્રેન્ચ ફ્રાય ખવડાવવાની છે આપણે. અંશુ રેડી?
હા, એવું છે.
અમારો અંશુ બીતો નથી ઇન્જેક્શનથી, તો જો બેહી ગયો છે. અને હમણાં જો રુદ્રભાઈને વારી આવે એટલે.
તમે પેલા કરાવજો હો, પછી હું કરાવીશ.
બાવન વર્ષ.
કેમ હું પેલા કરાવું, બીક લાગે?
Ladies first.
આમાં લેડીઝ ફર્સ્ટ હોય, કમેન્ટ કરજો.
લેડીઝ ફર્સ્ટ થઈ ગયું, લેડીઝ ફર્સ્ટ થઈ ગયું. આ ઓલી લેડીઝ છે, ઓલો જો કે બેહી ગયો.
પછી જેન્ટ્સ આવે, હવે પાછી લેડીઝ, પછી જેન્ટ્સ.
આમના બોડી પ્રોફાઇલ લેવાના છે ને અમે લોકોને.
હા,
જો હાથ જરાય નહીં હલાવતો ને કે બીજું મારવું પડશે, વાગી જશે. હો ને, એ ના જોયું હતો, જોઈશ જ નહીં.
હમણાં પતી જશે.
એ સાઈડ, પેલી સાઈડ જો.
આંખો બંધ કરી દે.
હમ
હાથ નહીં હલાવતો બકા, ખાલી બીજું કઈ નહીં.
ચાલો હવે ફ્રેન્ચ ફ્રાય ખાવાની ને અંશુને.
બરાબર, લગભગ બીજું લેવું પડશે.
ચાલો હવે રુદ્રભાઈ નો વારો, ડિસ્કશન ચાલુ છે.
તમે જાઓ પેલા.
તમે જાઓ પેલા જાઓ, બીકણો.
જાઓ. કીધું ને એકવાર જાઓ એટલે
હું છે હાલ બે આવતા જો હાલ.
મારું ના, પેલા તમે જાઓ, પછી તમારા પેલા.
ના
ચોકલેટ નો ખવાય, રિપોર્ટ કરાવવાનો મૂકી દે.
ઉભરા ઉભરા.
હાલમાં દીકો હવે આટલું મોટું થઈને હવે એક ઇન્જેક્શન થી બીવે.
હા, લાગે, મને બીક લાગે.
હું બીક લાગે? નો લાગે બીક. હાલ હાલ.
નામ બોલ. અંશ.
ચાલો રુદ્રભાઈ, ચાલો ચાલો જલ્દી, એ બાને લઈને આવજો.
હાલો, જવું પડશે. તો બે મિનિટ રહેવા દે પછી ને.
એક મિનિટ રહ્યા દે, હવે બંધ થઈ જાય પછી કાઢ દે.
હું પીટી કરતો હોય પછી વાંચું ને તો આમાં બંધ ના જોઈએ.
રુદ્રભાઈ બેસી ગયા છે, હમણાં જોવાની મજા આવશે હો તમને બધાને. પાછો બાને લઈને આવ્યો છે હો.
લાગે છે.
ઓહો હો હો,
થઈ ગયું પણ.
થોડુંક રો ને પેલા.
અરે, લાગે છે બીક.
રેડી રુદ્રભાઈ?
અંગૂઠો અંગૂઠો ટાઈટ કર.
હા તો બાળ.
અંગૂઠો અંગૂઠો અંદર નાખી દે અને વાળ.
હા, તામ આમ કર, આમ કર થોડો.
એને નસો ઓછી થાય.
આ તો બહુ ટાઈટ થઈ ગયું. નહીં
હા, ટાઈટ જ રાખવાનું છે બકા. કર.
હા, એટલે નસ ઉપર આવે.
કર, હજી કર આમ.
નહીં, સેજ એવું ઢીલું કરો પછી કરું.
તારથી થાય તો કર. અરે બકા, આ બધા કરે, તું કેમ આમ કરે?
આ
એમાં હું હજી તો માર્યું નહીં ઇન્જેક્શન.
અરે આમ કેવું આમ ઝટકો લાગે.
હા, ભલે ઝટકો લાગે.
બસ બસ બસ, પતી ગયું.
ખોટા નાટક એવો તારા તો.
ઓસીકો આપવાની નીચે હાથ નીચે ઓસીકો મૂકે.
ઓસીકું આપું, લો.
લે. બસ, હાથ આમ સીધો રાખજે, નકર વાગી જશે.
બા.
હા, કાંઈ ન થાય હો, બા બા કરે ગાંડા વેડા.
દે.
હાથ નહીં હલાવતો ને કે બીજું પંચર કરવું પડશે. અહીંયા પકડાઈ ગયો. એ છોડ દો. જરાય હાથ ના હલાવતો બકા.
શું મમ્મી
એનો હાથ એકદમ હળવો છે, ખબર જ નહીં પડતી. નહીં તો મને તો નસ પકડાય જ નહીં, કેવું દુખે. એટલે તો કશું નહીં થયું, એટલે થઈ ગયું.
થઈ ગયું.
હું
થયું કાંઈ રુદ્ર?
કાંઈ નથી થયું.
કાંઈ નો થાય આમ, પતી ગયું,
ગાંડા વેડા કરે. હા, ભાઈના હાથ આવો હળવો છે, નહીં તો મને તો ઓલો આવે તો કેવું દુખાડે.
પતી ગયું રુદ્રભાઈ નું.
દબાઈ રાખ.
મેન તો જૈન નો રિપોર્ટ કરાવવાનો હતો, કેમ કે બે વર્ષ પહેલા ઘડીકે ને ઘડીકે બીમાર થઈ જતા હતા, એટલે હવે ચેકઅપ કરાવી લઈએ.
હાથ નહીં હલાવતા.
તમારે બા જોઈએ છે તો મોકલું બાજુમાં. બા ક્યાં ગયા?
ખોલ દે.
મારો વારો. મારે તો શિખર બે ત્રણ હોય મારવી પડશે, નસ જ નહીં દેખાય. તો રિપોર્ટ વાળા ભાઈ જતા રહ્યા છે, બધાના રિપોર્ટ મસ્ત થઈ ગયા છે અને એ રિપોર્ટ સાંજે આવશે. અને આ બાજુ જો મેં ફ્રેન્ચ ફ્રાય તળી અંશુ માટે, આટલી તળાઈ ગઈ છે. અને આ સાઈડ મેં મૂકી દીધી છે ચા. તો હવે બીજું ભાખરીનો પ્લાન છે કે નહીં હજુ નથી ખબર, પણ હજી આટલું ચાલુ છે. જો સવાર સવારમાં બધા નાસ્તો કરવા બેસી ગયા છે. તો આજના નાસ્તામાં છે મઠિયા, ફ્રેન્ચ ફ્રાય, ભાખરી, બે ત્રણ જાતના અથાણા, ચા, માખણ અને અડદિયા,
ગાંઠિયા ફાફડા.
ગાંઠિયા અને ફાફડા. આ બાજુ જો રીતિ ભાખરી બનાવે છે, બે ભાખરી લાસ્ટ બચી છે, તો બીજા બધા ખાઈ લઈ, પછી અમે રીતિ ખાઈ લઈએ, બીજું શું. ચાલો હવે આપણે પણ પેટ પૂજા કરી લઈએ અને પછી હવે મળીએ. અહીંયા મેત્રી બેને નાઈ લીધું છે અને રુદ્રભાઈ જો એને તૈયાર કરે છે. જોઈ લિસ્ટી વાતે કરે. મેત્રી બતાવી દો. અડધી ખાઈ ગઈ. બસ હવે આમ કરી નાખ. જો આમ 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 તળી દેવાનું, આમ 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 આમ. તો ચલો હવે આપણે રીંગણા ફોલી દઈએ. અને જો મારી બાજુમાં બે મને હેરાન કરવા બેહી ગયા છે, કઈ ફોલવા નહીં દેતા. જે જમવામાં છે રોટલો, કાચો ઓળો, મૂળા, ગોળ અને છાશ ગામડાની.
શું છે?
હાલો ઓળો કેવો બન્યો?
મજા આવી ને? કાચો ભાવે કે વઘારેલો? કાચો ને? હમ. તારે શું છે બોલ? મમ્મી મમ્મી કાંઈ નહીં તો બે જણા ખાઈ લીધું તો. આને જો અમારો તોફાન તોફાન ને તોફાન. તારું જોઈએ? ઓળો લઈ લે. તો આ સાઈડ હું અને રિદ્ધિ બંને જો જમવા બેસી ગયા છીએ. રિદ્ધિને થોડોક ઓળો ઘટ્યો છે તો હું કહું છું મારામાં લઈ લે, પણ લેતી નથી. લઈ લે રિદ્ધિ.
મને નહીં ભાવતો.
આજે અમે ત્રણ વાર રીંગણા શેક્યા તોય પણ ઓળો ઘટ્યો, કેમ કે રીંગણ નાના નાના હતા ને આપણે, અને ઓળો મસ્ત બન્યો હતો.
અને ઓળો હારો બન્યો હતો.
અને કેટલા આપણે શેક્યા? આઠ થી નવ ને દસ રીંગણ અમે શેક્યા તોય ઓળો ઘટ્યો.
દસ.
એમાં ખાવાવાળા છ જ જણા, બીજા બધા તો પાર્ટી છે ને, ચક્કર પાર્ટી, છોકરાઓ છે ચાર. તો બસ આવું ચાલી રહ્યું છે. તમારે આવું થાય ક્યારે ઓળો ત્રણ વાર શેકવો પડે, કોમેન્ટ કરજો. નહીં રિદ્ધિ? અહીંયા રિદ્ધિ છે ને જો ઓળો ઘટ્યો ને તે ઘીની તપેલી લઈને બેઠી. બધી પી જઈશ કે હું એવું લાગે છે.
આમ ડાયટિંગ કરીએ ને આમ ઘી ખાઈએ.
આમ ડાયટિંગ કરે. કાલ તો આખી તપેલી ભરી હતી. જ્યારે ખાવા બે ને ત્યારે રિદ્ધિ તપેલી લઈને બેહેસ. કાલ તો પતી જાહે ને.
અને કોઈને જોતું હોય તો માગજો પાછા.
ઘી ફ્રીમાં આપવાનું?
હા, કમેન્ટ કરે, સબસ્ક્રાઇબ કરે તો ફ્રીમાં ના આપીએ ઘી એક ચમચી.
ના ના, હવે ફ્રી એક ચમચી ઘી ફ્રી જે સબસ્ક્રાઇબ કરે એને. તો અમે છે ને જમીન ઊભા થઈ ગયા છીએ અને જો હવે કામ પતાવવાનું છે.
હાલ આમ બેહી જા આપણે.
રીતિ હું વાસણ ઘસવાનું નહીં, ઠંડુ પાણી છે બહુ.
અહીંયા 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 બેવું છે, અહીંયા બેવું છે.
તો જો એને ઠંડુ પાણી લાગે એટલે મને મોકલવાની છે વાસણ ઘસવા માટે. જો હું તમને બતાવું કેટલા બધા વાસણ છે. આ બધા મારે ઘસવાના છે હો, અને એને કરવાના છે કચરા પોતા.
હું નડું છું, મારે ખાવું છે, નથી ખાવો ને રાખડી આપું.
કચરા પોતા કરીશ ને ઈ
કચરો વાળી પોતે તમે.
તો ઈ જો મારે મારવાનું છે એવું ઈ કે છે.
અને મેં રસોઈ બનાવી એટલે
બતાય ને, મને બતાય.
અને ઈ એમ કે એમ મેં રસોઈ બનાવી ને એટલે તમારે પોતા મારવાના, પણ હું કાંઈ નથી પોતા મારવાની, તો કચરાને પોતા ઈ કરશે. આટલું બધું કઈ બહુ સારું નથી થવું, વાસણ ઘસી દઈએ એટલે એને ટેકો રહે ને. બાકી પોતા તારે મારવાના છો.
ઠોકશે.
તમારે આવું થાય છે, પણ અમારે છે ને હસી મજાક ચાલતી હોય ઘરમાં, અમારા મનમાં કાંઈ ન હોય. હું બેસી જાઉં તો એવું ના કહે કે તમે વાસણ કરાવો એમ, પણ આપણે જોડે જોડે કરીએ તો બધાનું કામ ફટાફટ પતી જાય એમ. એટલે ચલો અમે કામ પતાવી દઈએ મસ્ત મજાનું. હું અને રીતિ બંને ઉઠી ગયા છીએ અને જો અમે એક્ટિવા લઈને નીકળી ગયા છીએ પાણીપુરી ખાવા. તો અમે વિરાટનગર પહોંચી ગયા અને રિદ્ધિએ જો રુદ્રન ગાડી આપી દીધી. રુદ્ર અને મમ્મી અહીંયા વિરાટનગર ઊભા હતા, તમને બોલાયા હતા. એને ગાડી શીખવાનો બહુ શોખ છે, પણ હજુ અઢાર વર્ષ નહીં થયા એટલે અમે હજુ એને ગાડી નહીં આપતા. બસ ખાલી પાર્કિંગમાંથી કાઢી અને હવે મૂકી દેવાની. તો અમે પાછા જઈ રહ્યા છે અને રુદ્રને પાછો અમારી ગાડીમાં લીધો એ કે કે અમારે તમારી ગાડીમાં આવવું છે, તો અમે ત્રણ સવારી જઈએ છીએ. તો ફાઇનલી અમે બધા જો પાણીપુરી ખાવા માટે પહોંચી ગયા છીએ રખિયાલમાં. ભૂખ તો બહુ બધી લાગે છે, પણ મેં ટેસ્ટ નથી કરી, આ રીતુ લઈને આવી છે કે કે બહુ સારી આવે છે, એટલે હવે ટેસ્ટ કરીને તમને રિવ્યુ આપું કે કેવી પાણીપુરી હતી. તો હજી નંબરની વાર છે, હજી તો બહુ બધું ક્યારે આવશે નંબર? પાંચ મિનિટ ત્યાં ઊભા રહે એટલે મારો તો એ રીતે એવું કહે છે પાંચ મિનિટમાં નંબર આવે, જોઈએ છે કેટલી વાર થાય. અમારે પહોંચતા જ અડધી કલાક થઈ ગઈ છે, હજી પાંચ દસ મિનિટ બીજી ગણી લેવાની. આવું બધું છે. ચાલો તો અમે નીકળી ગયા છીએ પકોડી ખાઈને. તો પકોડી બહુ સારી હતી અને ઘરવાળા લોકો માટે પણ લીધું થોડું પાર્સલ. તો બસ જો અત્યારે થોડું ટ્રાફિક છે અને અંધારું પણ થઈ ગયું છે, તો હવે ફટાફટ ઘરે પહોંચી જઈએ આપણે. તો અમે ઘરે આવી ગયા છીએ અને જો આ છોકરા માટે જે પાર્સલ લાવ્યા હતા એ બધા ખાવા મળ્યા છે. એની જોડે લગભગ રીધિ ખાતી હશે, ચાલીસ ની ખાઈને આવી છે, હજી એને ભૂખ લાગી હોય તો ખાઈ લે.
નહીં ખાધી.
આવું બધું હાલી રહ્યું છે. અને હા, અમે જે સવારે રિપોર્ટ કરાવ્યા હતા ને એ બધા રિપોર્ટ આવી ગયા છે. હવે બસ ડૉક્ટરને બતાવવાના બાકી છે, તો હવે કાલ પરમ દિવસે બતાવી દઈશું શાંતિથી. તો અત્યારે વાગી ગયા છે સાંજના આઠ અને આપણે ભાખરી અને ચાનો પ્રોગ્રામ છે.
આઠ નહીં, નવ.
તો જો અહીંયા ભાખરી થઈ રહી છે અને અહીંયા ચા આપણો બની ગયો છે, તો અડધા જણાને જ ખાવાનું છે એટલે ચા અને ભાખરી બની રહી છે. તો ચલો અમારે પણ કામ પતી ગયું છે અને અમે ફ્રી થઈ ગયા છીએ. અને આ બાજુ છે ને છોકરાઓ બધા જો સૂતા છે, પણ બે સૂઈ ગયા છે અને બે જાગે છે. ક્યારે સૂવે કંઈ નક્કી નહીં. ચલો હવે આપણે પણ સૂઈ જઈએ. તો બધાને ગુડ નાઇટ અને કાલ ફરી મળીશું એક નવા વ્લોગ સાથે. ત્યાં સુધી આવજો અને બધાને જય શ્રી કૃષ્ણ.